સીતારામ બધાયને, કેમ છો બધાય? Happy Dhanteras બધાયને, ધનતેરસની હાર્દિક શુભકામના બધાયને. તો આપણે જે આવડે ને હાથતર હુતર માતાજીની પૂજા કરી લઈએ, લક્ષ્મી માતાની. જે કંઈ આપણે શું કહેવાય, ફૂલ નહીં તો ફૂલની પાંખડી, આપણે કઈ વિદ્વાન તો હે નહીં, પણ જે આવડે એ કરી લઈએ માતાજીની પૂજા. લક્ષ્મીજી, અમારા ઘરમાં વાસ કરો, અમારા ઘરમાં પગલા કરો, અમારા અન્નના અને ધનના ભંડાર ભર્યા રાખો, ઘરમાં સુખ શાંતિ આપો. અંકુશ શાંત કરે ને પેલા.
હા.
જય માતાજી મારી માં,
મહાલક્ષ્મીજી બેઠા વર
જય મા લક્ષ્મી,
ચોખા કર. કંઈક બોલ ને કે કરજે.
જય લક્ષ્મી માતા નમઃ. જો મને હે ને કોઈ દી હું પહેલી વાર જ કરા,
હા, એ તો કહું કે આપણે કઈ આવડતું નથી બોલતા.
કઈ આવડતું આ, એટલે મેં ફોનમાં જોવો જો નહીં કે મને જેટલું યાદ રહ્યું ને એવડ્યું ને એટલું હું કરા માતાજીને.
હા.
કાલાવાલા માફ કરે, ભૂલચૂક માફ કરજો ને માને લીજો. ને આમાં હે ને જે અનુભવી લોકો હોય એ કીજો કે તમે કઈ રીતના કરો ને કઈ રીતના નથી કરતા ને હે લક્ષાબેન.
હમ હા, બરાબર છે. બાકી તો આપણો અંતરનો ભાવ હાચો હોય એટલે માતાજી માન માની લે.
બસ મને તો હરખ હતો માતાજી, હું પરવા આવી હતી ને પરવા પેલી દિવાળી હતી, પણ ન કે કે સમય સમયનું માન છે.
હમ.
ભગવાન દયા છે કઈ ઘટતું નથી, પણ અમુક વસ્તુ એવી હાલતી હતી ને કે માતાજી કાઢ્યું બધું, એમ ઘરમાં સુખ શાંતિ સારું હે એવું.
હા,
બસ આવું ને આવું સુખ શાંતિ રાખે.
અમુક ગ્રહ નબળા હોય એટલે આપણું બધું.
હા, એટલે ઘેર દિવાળી નહોતી કરે હગી હું ને આજુ ખરે માતાજીની દયા અહીંથી મને હરખથી બધું અહીં કરા, એની ખુશી છે, હરખ છે.
હમ.
એટલે લાઈફમાં હે ને એક વસ્તુ યાદ રાખવાની કે તમે ગમે એટલા પૈસા વાળા હે, કરોડપતિ હે કે દુબરા હે, ઘરમાં સુખ હોય ને તો જ
સુખ
કામનું હે, નકર કોઈ કામનું નથી.
સુખ અને શાંતિ હોય તો જ બધું આપણે કરી શકીએ.
બસ અરે હવે એમાં પાણી લોટું તો લે, હા, ઢરવાનું હે એવું તો ઓલું કરી લેતું આવે,
ધનથી વસ્તુ ખરીદી શકીએ પણ સુખ નથી ખરીદી શકતા.
પણ સુખ નહીં. હા, સુખ નથી ખરીદી શકતા. ને આજે જો એને ચાંદીનો સિક્કો હું પહેલી વાર લઈ આવી. અમારા ઘરમાં ચાંદીનો સિક્કો પણ નહોતો, ચાંદીનો સિક્કો નહોતો, એ પણ હું પહેલી વાર લઈ આવી. ને લક્ષ્મીજીની મૂર્તિ પણ અમારા ઘરમાં નહોતી. આ ફોટો હતો, જે આ ફોટો હોય ને લક્ષ્મીજી, સરસ્વતી માન, ગણપતિ બાપા, એની હું ઇઝરાયલ પૂજા કરતી, નાથી હું કઈ તો લઈ આવી. ને લક્ષ્મીજીની મૂર્તિ પણ લઈ આવી, સિક્કો પણ પહેલી વાર લઈ આવી. ને dhanteras ઉપર હુનું ખરીદે, પરવા પણ મેં હુનું ખરીદે તો રુદ્રાક્ષની મારા અમારા પર આ દોરો ખરીદો મારી મમ્મી માટે.
માને હંગાવી.
એમાં ચાલુ કરવાનું હોય કે?
ચોખા ચાંદલો.
જય માતાજી મારી માં. કામ બાકી રહ્યું?
આવું
હા હા.
ચારે ખંડમાં મૂક દે.
હા હા, શેરી ઓલી
સાથિયાના. હા હા, સારા ખંડમાં મૂક દે.
પેલા મગ મૂકા કે
હા, મગ.
હે માં લક્ષ્મી, અમારા ઘરમાં વાસ કરજે, અમારા અન્નના ભંડાર સદા હર્યા ભર્યા રાખજે ને બધા એને સુખ શાંતિથી ખાવા દીજે માં. જય લક્ષ્મી માતા મારી માં. એમાં હે લક્ષ્મી માં, કુમકુમ પગલે તમે અમારા ઘરમાં પધારજો, સદા માટે અમારા ઘરમાં વાસ કરજો, એ અમારી ભૂલ ચૂક માફ કરજો.
અમે તો કાલા ખેલા સહી માતાજી.
હા, થાય એટલું કરીએ, આવું નહીં કે હાલો પછી આ કર્યું તો દર વર્ષે એમ કરાજ. આ વર્ષે હું છે તો કરે, આવતા વર્ષે જેવો સમય જેવો ટાઈમ કઈ.
પોરીને ઘેરે જઈને કરીએ ને હારે જઈને કા કરવાની એને માતાજી અમી દ્રષ્ટિ વરસાવે.
હા, માતાજીની દયા મારી માની.
હા, હારુણી પાસે નથી મેળવી.
અગરબત્તી તો લેવી આપણે.
લઈ આવો અગરબત્તી. ફૂલ નથી કે ફૂલ
એટલે ફૂલ તો ભૂલે ગયું. હા, કાપી લ્યો તો ગામમાં કમર લેવા ગઈ હતી, કમર ન જોઈને ગઈ.
અહીં છે ને.
હે માં જગદંબા જોગમાયા, અમારા ઘરમાં બિરાજમાન થજો. રિદ્ધિ સિદ્ધિ સહિત, ભગવાન વિષ્ણુ સહિત, ગણપતિ બાપા સહિત અમારા ઘરમાં બિરાજમાન થજો. અમારા અન્નના અને ધનના ભંડાર હંમેશા ભર્યા રાખજો. સુખ શાંતિથી ખાવા દીજો, હારી બુદ્ધિ હુજાડજો, હારા વિચાર આપજો, હારા માર્ગે લઈજો. કોકને સારું કરે હગીએ એવા આશીર્વાદ આપજો, કોકના હારામાં ભાગ લઈ હગીએ. બીજું અમે કાલાવાલા જે પણ કંઈ કર્યા એ સ્વીકાર કરજો. અમારે કંઈ પણ કંઈ ભૂલચૂક રહી ગઈ હોય તો માં માફ કરજો. જય મહાલક્ષ્મી માં, જય લક્ષ્મી માતાય નમઃ. ઓમ લક્ષ્મી માતાય નમઃ. ઓમ વૈષ્ણુ પ્રિયાય નમઃ.
લક્ષ્મી માતા, ઓમ લક્ષ્મી માતાય નમઃ, ઓમ લક્ષ્મી માતાય નમઃ, ઓમ લક્ષ્મી માતાય નમઃ, ઓમ લક્ષ્મી માતાય નમઃ, લક્ષ્મી માતાય નમઃ, ઓમ લક્ષ્મી માતાય નમઃ, ઓમ લક્ષ્મી માતાય નમઃ, ઓમ લક્ષ્મી માતાય નમઃ, ઓમ લક્ષ્મી હે લક્ષ્મી, હે માતાજી.
ઓમ લક્ષ્મી માતાય નમઃ. ઓમ શ્રી વિષ્ણુ પ્રિયાય નમઃ. જય મહાલક્ષ્મી માતા, જય લક્ષ્મી માતા, જય લક્ષ્મી માતા.
પવન ના હે ને એક તો દીવા રહેતા ને પવન બહુ જ ના હે ઘણી ઘણી ઓલા થઈ જાય.